નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર. ત્યારે એપના નામે ગુજરાતભરમાં લાખોની ઠગાઈ કરનાર વડનગરનો શખ્સ ગોધરામાંથી ઝડપાયો હતો. ગોધરા બી ડિવિઝન પોલીસે ઓનલાઈન કાર વેચાણની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. હાર્દિક કુમાર ઉર્ફે બંટી બારોટ નામના આરોપી દ્વારા CARS24 application પર કાર વેચાણની જાહેરાત કરી તેને જોઈ ગ્રાહક દ્વારા કાર માલિકનો સંપર્ક કરવામાં આવતો હતો. પોતાને એજન્ટ ગણાવી ઊંચા ભાવે કાર ખરીદવાનું કહી વિશ્વાસ તે કેળવતો હતો અને ત્યારબાદ તે જ શહેરના કોઈ ઓટો કન્સલ્ટન્ટનો નંબર ગૂગલ પરથી મેળવી લેતો હતો. ત્યારે પંચમહાલ ગોધરા રેન્જના આઈજીપી આર.વી. અંસારી અને એસપી હિમાંશુ સોલંકીની સૂચના અનુસાર પોલીસે આ કેસમાં કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને અમદાવાદના ઓઢવ રિંગ રોડ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હોય. આરોપી કારના ફોટા અને વિગતો વેપારીને મોકલી આપતો, કાર જોવા માટે ખરીદનાર વેપારીને વેચાણ કરનાર પાસે મોકલતો અને તે ભાવ અંગે કોઈ વાતચીત ન કરવાનું જણાવતો હતો. કાર પસંદ આવે તો 2-4 કલાકમાં ડિલિવરી મળશે તેવું કહી વિશ્વાસમાં લેતો હતો. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.